Hello students, welcome back to Gopal Study Circle. I hope કે તમે બધા સરસ મજામાં જ હશો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરવાનું છે ધોરણ નવ અને વિષય છે આપનો ગણિત, જેમાં રિવિઝન એક્સરસાઇઝ આપણે અત્યારે કરી રહ્યા છીએ, જેમાં સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચમાં જે પહેલા નંબરનો પ્રશ્ન છે, કિંમત શોધો. પરીક્ષામાં આ પ્રકારના દાખલા પૂછવાની સંભાવના છે. તો ચોસઠની એકના છેદમાં બે ઘાતની કિંમત શોધવાની, બત્રીસની એકના છેદમાં પાંચ ઘાતની કિંમત શોધવાની અને એકસો પચીસની એકના છેદમાં ત્રણ ઘાતની કિંમત શોધવાની છે. ઓકે, તો how to solve this example, let's see. ચાલો તે આપણે જોઈએ. તો પહેલો પ્રશ્ન મેં લખી દીધો છે, ચોસઠની એકના છેદમાં બે ઘાત. કોપી the question again, ફરીથી એકવાર પ્રશ્ન કોપી કરી લો, ચોસઠની એકના છેદમાં બે ઘાત. હવે દેખો, ચોસઠ છે, અહીંયા છેલ્લે અંકમાં શું આપી દીધું? એકમના અંકમાં ચાર છે. તો શું કરીશું આપણે?
બેની ચાર ચાર ઘાત કે છ ઘાત.
હા, યસ, ઓકે, ચોસઠ છે તો ચોસઠ એ કોનો ઘન વર્ગ થાય? ચોસઠ એ કોનું વર્ગમૂળ થાય? પહેલાં તો આપણો પ્રશ્ન એ થશે, ચોસઠનું વર્ગમૂળ શું?
બત્રીસ દુ ચોસઠ.
હા, આઠનો વર્ગ ઇઠ્યું ઇઠ્યું ચોસઠ.
આઠ નવ.
દેખો, અહીંયા હું સાઈડ પર લખું છું, ચોસઠની જગ્યાએ આપણે આઠ ગુણ્યા આઠ ઇઠ્યું ઇઠ્યું ચોસઠ લખીએ.
પચીસ ચોસઠ.
કેટલી વાર આઠ છે? બે વાર આઠ, એટલે આઠને આપણે શું કરીએ? આઠની બે ઘાત.
બે.
એટલે આ જે ચોસઠ છે એની જગ્યાએ હું લખી દઉં છું બાળકો આઠની બે ઘાત અને આખાની કેટલી ઘાત છે? એકના છેદમાં બે ઘાત. હવે તમે જોશો બે ઘાત તમને જોવા મળશે, એક તો આઠની બે ઘાત અને આખાની એકના છેદમાં બે ઘાત છે.
બે બે
એટલે શું થાય? ઘાતની ઘાતનો ગુણાકાર થાય. શું થાય? ઘાતની ઘાતનો ગુણાકાર. કયો નિયમ વાપરીશું?
ઘાત ઘાતનો ગુણાકાર.
ઘાતની ઘાતનો ગુણાકાર. એટલે જો તમને બે ઘાત આપી દીધી હોય ને, તે બંને બંને ઘાતનો શું થઈ જાય? ગુણાકાર થાય. શું થાય? ગુણાકાર. તો આપણે એક જ વાર આઠ લખીશું અને આખાની શું હશે? બે ગુણ્યા એકના છેદમાં બે ઘાત. સમજ્યા? ઘાતની ઘાતનો ગુણાકાર કંઈક આ પ્રમાણે થાય. હવે બે છેદના અને અંશના ઉડી ગયા, તો શું વધ્યું? આઠની એક ઘાત. આઠની એક ઘાત એટલે ફક્ત શું જવાબ આવ્યો? આઠની એક ઘાત એટલે આઠ એકા આઠ. સમજમાં આવ્યું? એટલે બીજા નંબરનો એક્ઝામ્પલ આપી દીધો છે, બત્રીસની એકના છેદમાં પાંચ ઘાત છે. તો how to solve this example? તો બત્રીસની એકના છેદમાં પાંચ ઘાત મેં લખી દીધા. પહેલાં આમાં એકમનો અંક જુઓ કેટલા છે? બે. અને અહીંયા ઘાત કેવો કેટલી છે? છેદમાં પાંચ ઘાત છે. તો હું પહેલાં પ્રયત્ન કરું છું, બે ને પાંચ વખત ગુણું છું, શું બત્રીસ આવે છે? તો દેખો, બે દો ચાર, ચાર દો આઠ, આઠ દો સોળ અને સોળ દો બત્રીસ થયા.
આઠ બત્રીસ.
એટલે શું આવે છે? હા, તો હું શું કરીશ? બત્રીસની જગ્યાએ લખું છું બેની પાંચ ઘાત. તો બત્રીસની જગ્યાએ મેં લખું છું પાંચ ઘાત અને આખાની કેટલી ઘાત છે? એકના છેદમાં પાંચ. હવે શું કરીએ? ઘાતની ઘાતનો ગુણાકાર.
ગુણાકાર.
તો બે પાંચ ગુણ્યા એકના છેદમાં પાંચ ઘાત કરી દઉં છું. હવે પાંચ છેદના અંશના ઉડી ગયા, તો શું વધ્યું? બેની એક ઘાત. બેની એક ઘાત એટલે ફક્ત શું કહેવાય? બે વધ્યું. શું કહેવાય? બે. Okay, done.
હા.
એ જ પ્રમાણે આપણે ત્રીજા નંબરનો એક્ઝામ્પલ છે એ how to solve this let's see તે જોઈ લઈએ.
પાંચની
એકસો પચીસ છે અને આખાની એકના છેદમાં ત્રણ ઘાત છે. આમાં એકમનો અંક શું છે? પાંચ છે. અને અંશમાં આખાની શું છે? એકના છેદમાં ત્રણ ઘાત. એટલે આપણે પાંચની ત્રણ ઘાત કરવાનો પ્રયત્ન કરીએ.
પાંચ પચું પચીસ, પચીસ પંચા એકસો પચીસ.
એટલે પાંચ પાંચ પચીસ, પચીસ પંચા એકસો પચીસ. એટલે આપણે એકસો પચીસની જગ્યાએ લખીશું પાંચની ત્રણ ઘાત. શું લખીએ? પાંચની ત્રણ ઘાત અને આખાની કેટલી ઘાત લખીશું? એકના છેદમાં ત્રણ ઘાત. હવે ઘાતની ઘાતનો ગુણાકાર થાય એટલે પાંચ એક જ વાર અને ત્રણ ગુણ્યા શું થાય? એકના છેદમાં ત્રણ. ત્રણ છેદના અંશના ઉડી ગયા એટલે શું વધ્યું? ફક્ત પાંચની એક ઘાત. અને પાંચની એક ઘાત એટલે જવાબ શું આવ્યો આપણો? પાંચ. શું આવ્યો? પાંચ. તો I hope કે તમને આ દાખલો ઘણો સહેલાઈથી અને સહજતાથી સમજમાં આવ્યો હશે. તો wish you always for this example and please like, share and subscribe this video with your friends. Thank you.